ખેડૂત મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ કે જેના માધ્યમથી તમે ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ, મત્સ્યપાલન વિભાગ વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી સબસિડીની યોજનાઓ માટે ફોર્મ ભરી શકો છો. જી હા ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોમાં ફોર્મ કેવી રીતે ભરવું, ઘરે બેઠા બિલકુલ મફતમાં મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા મફતમાં અરજી કેવી રીતે કરવી એના વિશે સ્ટેપ બાય સ્ટેપ લાઈવ આપણે વિડીયોમાં વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રો, એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી, વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. અને જો આપ સૌને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોના ગ્રુપમાં વધુમાં વધુ શેર થાય એ આપ સૌને નમ્ર વિનંતી. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા માટે ફોર્મ ભરવા માટે આ મુજબના ડોક્યુમેન્ટ પોતાની પાસે રાખવા. 7 12 અને 8 Aadhaar card, bank passbook, mobile number અને રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ સાથે રાખી ઓનલાઈન અરજી કરવી. ખેડૂત મિત્રો, હવે ઓનલાઈન અરજી કરવા માટે આપણે લાઈવ વિડીયો દ્વારા માહિતી મેળવીએ તો આપણે મિત્રો ઓનલાઈન અરજી કરવા માટે આપણે મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ કે મોઝિલા ફાયરફોક્સ કોઈ પણ સર્ચ એન્જિન હોય ત્યાં આગળ આપણે સર્ચ કરવાનું છે ikhedut portal. ikhedut portal search કરીએ ખેડૂત મિત્રો એટલે આઈ ખેડૂતની મેન વેબસાઇટ આપણી સામે આવશે, જ્યાં આગળ આપણે ikhedut web portal for agriculture farmer and welfare એના ઉપર ક્લિક કરવું. ક્લિક કર્યા બાદ અહીંયા આગળ આ ટેબ ખુલ્લું છે એને ચોકડી આપી દઈશું. ત્યારબાદ અહીંયા આગળ આઈ ખેડૂત પોર્ટલનું હોમ પેજ આવશે, જેમાં આપણે યોજનાઓ ઉપર ક્લિક કરવું. યોજનાઓ ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત મિત્રો, જેમાં આપણે તમે જે ઘટકમાં તમારે ખેતીવાડી વિભાગની યોજનાઓનું કોઈ ઘટક હોય તો એના ઉપર ક્લિક કરવું, પશુપાલન વિભાગની યોજના હોય તો એના ઉપર ક્લિક કરવું, બાગાયત વિભાગની યોજનાઓનું કોઈ ઘટક હોય તો એના ઉપર ક્લિક કરવું અને મત્સ્યપાલનની યોજનાઓમાં કોઈ ઘટક હોય તો એની સામે ક્લિક કરવું. અહીંયા આગળ આપણે જોઈએ તો ખેતીવાડી વિભાગમાં આપણે ઘટકમાં અરજી કરવાની છે તો અહીંયા આગળ ક્લિક કરવું.
ત્યારબાદ એક નવું ટેબ ખુલશે ખેડૂત મિત્રો, જેમાં ખેતીવાડીની યોજનાઓ હાલમાં જે કોઈ ઘટક ચાલુ હશે, અત્યારે ડ્રોનથી છંટકાવનો આ ઘટક એક યોજનામાં અરજી ચાલુ છે એટલે અહીંયા ચાલુ હોય છે. બાકી જે તે સમયે વખતો વખત કે તમારે કંઈ ફોર્મ ભરવાનું હોય, ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટિવેટર, તાર ફેન્સિંગ, સનેડો, ગોડાઉન, મોબાઈલ વગેરે, તો એ ઘટકનું અહીંયા નામ દેખાડવામાં આવશે. એ ઘટક ઉપર ક્લિક કરી તમારે એ ઘટકમાં અરજી કરવાની રહેશે. અત્યારે આપણે ડેમો તરીકે જોઈએ તો ડ્રોનથી છંટકાવ, એમાં આપણે ઓનલાઈન અરજી કરવાની છે, તો અહીંયા આગળ એના ઘટક ઉપર ક્લિક કરવું. આ ઘટક ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અહીંયા આગળ આ યોજનાની માહિતી આવશે અને એમાં ફોર્મ ભરવાની અરજી કરો એવું ક્લિક કરવું. અરજી કરો એના ઉપર ક્લિક કરવું. અરજી કરો ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત મિત્રો અહીંયા આગળ એક નવું ટેબ ખુલશે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે ખેતીવાડીની યોજનાઓ છે, ઘટક છે અને તારીખને સમય આવી ગયો છે. અહીંયા આગળ પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો, એટલે કે તમે અગાઉ કોઈ પણ આગલા વર્ષમાં કોઈ પણ ઘટકમાં ikhedut portal પર કોઈ પણ ઘટકમાં અરજી કરી હોય તો તમે ડાયરેક્ટ રજિસ્ટર થઈ જાઓ છો. ના કર્યું હોય તો કંઈ વાંધો નહીં, અહીંયા આગળ આપણે ના આપવું. અત્યારે આપણે ફ્રેશ નવા અરજદાર તરીકે અરજી કરીએ છીએ એટલે ના આપવું. ત્યારબાદ આગળ વધવા ઉપર ક્લિક કરવું. આટલું કરીએ ખેડૂત મિત્રો એટલે અહીં આગળ આપણી સામે ઓપ્શન આવશે, નવી અરજી કરવા ક્લિક કરો, અરજી અપડેટ કરવા ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો. એટલે આપણે પહેલાં અરજી કરવાની છે એટલે અહીં આગળ નવી અરજી કરવા ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અહીં આગળ આપણે આપણી સામે એક ટેબ આવશે, આખી અરજીનું ફોર્મ ખુલશે, જેમાં આપણે જે તે ખેડૂતનું નામ નાખવાનું છે. અહીં આગળ નામ નાખવાનું છે, ત્યારબાદ પિતા કે પતિનું નામ નાખવાનું છે. અહીંયા આગળ ત્રીજા ઓપ્શનમાં સરનેમ એટલે કે અટક, અટક આપણે લખીશું. આટલી લખીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂતની જાતિ પસંદ કરવાની છે. એસસી, એસટી, ઓબીસી, જનરલ, આર્થિક રીતે નબળા, જે જાતિ હોય એ જાતિ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ લિંગ, પુરુષ અરજદાર હોય તો પુરુષને, સ્ત્રી તરીકે અરજી કરતા હોય તો સ્ત્રી, જે હોય તે. અહીંયા આગળ પુરુષ છે તો પુરુષમાં ક્લિક કરવું. ત્યારબાદ તમે જે ગામમાં જમીન ધરાવતા હોય એ ગામ, તાલુકો, જિલ્લો પસંદ કરવો, એટલે અહીંયા જિલ્લો આપણે પસંદ કરીએ તો ભાવનગર, ભાવનગર જિલ્લાનો આપણે તાલુકો પસંદ કરીએ. તાલુકો પસંદ કરવાનો છે. તાલુકો પસંદ થઈ જાય ખેડૂત મિત્રો, ત્યારબાદ તમારા ગામમાં જમીન હોય, તમારે જે ગામમાં જમીન હોય એ ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા આગળ ગામ પસંદ કરવાનું છે. ગામ પસંદ થયા બાદ ખેડૂત મિત્રો અહીંયા આગળ સરનામું આપણે લખવાનું છે. સરનામામાં પહેલું તમારે જે રહેતા હોય એ ગામનું નામ લખવાનું છે. ગામનું નામ લખીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ બીજા ખાનામાં તાલુકો લખવાનો છે, તાલુકો લખીએ. ત્યારબાદ ત્રીજા ખાનામાં જિલ્લો લખવાનો છે.
જિલ્લો લખીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ અહીંયા આગળ એક ઓપ્શન છે પિનકોડ, એટલે તમારા એરિયાનો જે પિનકોડ હોય એ પિનકોડ અહીંયા આગળ આપણે લખીશું. ત્યારબાદ દિવ્યાંગ છો કે કેમ, એટલે કે જો કોઈ ખેડૂત દિવ્યાંગ હોય તો એમણે અહીંયા હા પસંદ કરવું, નહીંતર ના પસંદ કરવું. દિવ્યાંગ ખેડૂત હોય એમણે દિવ્યાંગ પસંદ કરવું હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાતપણે રજૂ કરવાનું રહેશે. એટલે અહીંયા દિવ્યાંગ હોય તો જ સિલેક્ટ કરવું, ના હોય તો ના કરવું. ત્યારબાદ અહીંયા આગળ ખેડૂત મિત્રો ઈમેલ નાખવું, ઈમેલ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. પછી ખેડૂતનો પ્રકાર, ખેડૂત નાના છે, મોટા છે કે સીમાંત છે, એ આપણે તમે 7 12માં 8માં કેટલી જમીન છે એના આધારે તમે જોઈને અહીંયા સિલેક્ટ કરી શકશો. દાખલા તરીકે તમારે નાના એક ખેડૂત એટલે કે જે ખેડૂતોની જમીન 1 હેક્ટરથી 2 હેક્ટર સુધી હોય એટલે કે નાના સીમાંત, એટલે 1 હેક્ટરથી ઓછી, બરાબર, એટલે જમીન હોય તો એ સીમાંત ખેડૂત. અને મોટા ખેડૂત એટલે કે જે ખેડૂતોની જમીન 2 હેક્ટર કરતાં વધારે છે. અહીંયા આગળ આપણે નાના ખેડૂત છે તો નાના સિલેક્ટ કરવું. ત્યારબાદ અહીંયા જે તે ખેડૂતનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર ખેડૂત મિત્રો અહીંયા આગળ 10 આંકડાનો નાખશું. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અહીંયા લખી નીચે ટીક માર્ક ઉપર ક્લિક કરી દેવાનું. આધાર કાર્ડ અહીંયા આગળ આપણે ખેડૂત મિત્રો લખીએ જે તે ખેડૂતનો, તો 12 આંકડાનો આધાર કાર્ડ તમારે અહીંયા આગળ લખવાનો છે. આધાર કાર્ડ નંબર ખેડૂત મિત્રો આપણે અહીંયા લખી દીધો છે. ત્યારબાદ નીચે અહીંયા આપણે પૂછવામાં આવશે તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, જો ધરાવતો હોય તો હા આપવો, ના ધરાવતા હોય તો ના આપવું. ત્યારબાદ તમે સહકારી મંડળીના સભ્ય છો, જો હોવ તો હા આપવું, ના હો તો ના આપવું. ત્યારબાદ તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, જો હો તો હા આપવું, ના હો તો ના આપવું. હવે નીચે અહીંયા આગળ આપણે જવાનું છે, જેમાં બેંકની વિગત માગવામાં આવશે. બેંકની વિગત નાખીએ ખેડૂત મિત્રો તો અહીંયા તમારે જે તે ખેડૂતની બેંકની વિગતમાં સૌપ્રથમ અહીંયા આગળ તમારે જે આઈએફએસસી કોડ હોય બેંકનો, એ આઈએફએસસી કોડ તમારે અહીંયા લખવાનો છે. આઈએફએસસી કોડ આપણે અહીંયા આગળ લખીએ. આઈએફએસસી કોડ ખેડૂત મિત્રો તમે લખશો ત્યારબાદ શો બેંક ડિટેલ્સ ઉપર ક્લિક કરવું, બેંકની માહિતી એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે તમારી જે બેંક હોય એ બેંકનું નામ આવી જશે. અહીંયા આગળ બાજુમાં આપણે તમારે બેંકનો જિલ્લો નીચે આવી જશે, એ ક્લિક પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ બેંકની બ્રાન્ચ જે હોય એ નીચે આવી જશે, એ આપણે પસંદ કરી લેવાની છે. ત્યારબાદ એની સામે આપણે જોઈ શકીએ છીએ બેંક ખાતા નંબર, એટલે કે તમારી બેંકનો જે એકાઉન્ટ નંબર, ખાતા નંબર છે એ અહીંયા આગળ આપણે લખવાનો છે. ખાતા નંબર લખીએ ખેડૂત મિત્રો તો હા, ખાતા નંબર અહીંયા આગળ લખી જાય. ત્યારબાદ કન્ફર્મ બેંક ખાતા નંબર, એટલે કે બીજી વાર તમારા ખાતા નંબર નાખવાનો છે, એ જ ખાતા નંબર લખાઈ જાય ખેડૂત મિત્રો. એટલે બેંક અરજદારનું નામ બેંક પ્રમાણે, એટલે કે બેંક પાસબુકમાં તમારું જે નામ હોય એ પ્રમાણે તમારે અહીંયા આગળ નામ લખવાનું છે. નામ લખાઈ જાય ખેડૂત મિત્રો. ત્યારબાદ અરજદારનું સરનામું બેંક પ્રમાણે, એટલે કે બેંક પાસબુકમાં તમારે જે પ્રમાણનું સરનામું હોય એ સરનામું તમારે અહીંયા આગળ લખવાનું છે. આટલું કરીએ ખેડૂત મિત્રો એટલે જમીનની વિગત બધી લખાઈ જાય છે. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો, એટલે કે તમે જો 7/12 ધરાવતા હો, જમીન રેકોર્ડ ધરાવતા હોય તો જમીન રેકોર્ડ ઉપર ક્લિક કરવું. ટ્રાઇબલ લેન્ડ એટલે કે જંગલ વિસ્તાર, વન વિસ્તારની જે જંગલ જમીન હોય એ ધરાવતા હોય તો ટ્રાઇબલ લેન્ડ ઉપર ક્લિક કરવું. અહીંયા આગળ આપણે 7/12 છે અને જમીન રેકોર્ડ બધા ખેડૂત ધરાવે છે, એટલે જે ખેડૂત હોય એ જમીન રેકોર્ડ હોય એમણે જમીન રેકોર્ડ ધરાવું છું ઉપર ક્લિક કરવું. ત્યારબાદ તમારો એ જમીનમાં જે ખાતું છે એ ખાતા નંબર સિલેક્ટ કરવાનો છે. ગામમાં જે ખાતા નંબર હોય એ ખાતા નંબર તમારે અહીંયા આગળ સિલેક્ટ કરવાનો છે. ખાતા નંબર આપણે ખેડૂત મિત્રો અહીંયા આગળ સિલેક્ટ કરીએ તો ખાતા નંબર સિલેક્ટ કરવાનો છે. ખાતા નંબર સિલેક્ટ થઈ જાય ખેડૂત મિત્રો એટલે અહીં આગળ ખાતેદાર પસંદ કરો, જેમાં ખેડૂતનું નામ આવી જશે. ખેડૂતનું નામ આપણે અહીં આગળ પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ આ ડ્રોન છંટકાવમાં સિઝન પસંદ કરવાની આવશે, એટલે કઈ સિઝનમાં તમારે છંટકાવ કરવાનો હોય એમાં પછી તમે જે ઘટકમાં અરજી કરતા હોય એમાં અલગ અલગ રીતે થોડી ઘણી કંઈ માહિતી અલગ પૂછવામાં આવશે, એ પ્રમાણે તમારે માહિતી ભરવાની રહેશે. અહીંયા આગળ આપણે જોઈએ તો ખરીફ સિઝનમાં આપણે કપાસમાં દવાનો છંટકાવ કરવાનો છે, તો આપણે ખરીફ સિઝન પસંદ કરીએ, એમાં કયો પાક છે એના ઉપર ક્લિક કરીએ તો કપાસ, અને કેટલા વિસ્તારમાં દવાનો છંટકાવ કરવાનો તો એમાં હેક્ટર અને આરએ પ્રમાણે લખવું, જેમાં તમારા સર્વે નંબરમાં જેટલી જમીન હોય એમાં તમારે કેટલા વિસ્તારમાં દવાનો છંટકાવ કરવો છે, લાભ લેવો છે, જે તે ઘટકમાં જેટલા વિસ્તારમાં લાભ લેવો હોય એ પ્રમાણે તમારે લખવાનું રહેશે. 16 ગુઠા એટલે 1 વીઘા જમીન, 100 ગુઠા એટલે 1 હેક્ટર જમીન. એટલે અહીંયા આગળ આપણે માનીએ કે 1 વીઘામાં લાભ લેવો છે તો અહીંયા આગળ 0 કરીને 16 કરીશું, એટલે 1 વીઘામાં દવાનો છંટકાવ કરવો છે. ત્યારબાદ અહીંયા આગળ નીચે ખાતું, સર્વે નંબર વગેરેની વિગત આવી જશે. અહીંયા આગળ પસંદ કરવો ઉપર ક્લિક કરવું. ત્યારબાદ રેશન કાર્ડ નંબર આગળ પાસે માગવામાં આવશે ખેડૂત મિત્રો. રેશન કાર્ડ નંબર અહીંયા આગળ આપણે રેશન કાર્ડ નંબર નાખીશું. રેશન કાર્ડ નંબર નાખીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવું.
સર્ચ ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે તમારા રેશન કાર્ડની વિગત આવી જશે. એમાં તમારું જે નામ હોય એની સામે તમારે સભ્ય પસંદ કરો ઉપર ક્લિક કરવું. અહીંયા જે વ્યક્તિના નામે અરજી કરો એ વ્યક્તિની સામે સભ્ય પસંદ કરો ઉપર ક્લિક કરવું. આટલું કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ જે તે સભ્યનું નામ અહીંયા આગળ આવી જશે અને એનો નંબર આવી જશે. ત્યારબાદ આ છંટકાવની સંખ્યા એટલે આપણે દવામાં કેટલા છંટકાવ કરવાનો એ એક કરીએ, બરાબર. અહીંયા બીજું ઘટક હોય તો કંઈ નહીં આવે. આટલું કર્યા બાદ ખેડૂત મિત્રો નીચે કેપ્ચા કોડ માગશે. કેપ્ચા કોડ આપણે અહીંયા આગળ લખવાનો છે. ઉપર જે મુજબનો કેપ્ચા કોડ હોય એ મુજબનો કેપ્ચા કોડ આપણે લખવાનો છે. લખીને અરજી સેવ કરો ઉપર ક્લિક કરવું. અરજી સેવ કરો ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અહીંયા આગળ આ રીતનો મેસેજ આવી છે કે તમારી નોંધણી થઈ ગયેલ છે, જેનો અરજી નંબર 2024-25 I oblique આ પ્રમાણે. ઓનલાઈન અરજી સેવ કર્યા પછી અરજીની કન્ફર્મ કરવી ફરજિયાત છે, બરોબર ખેડૂત મિત્રો. આ રીતનું લખાણ આવી જાય. આ અરજીનો નંબર સેવ આપણે કરીએ અને આ આપણી સામે આવે ત્યારબાદ તમારે આ અરજીનો નંબર નોંધી લેવાનો છે, બરાબર. પછી તમારે જો અરજી કરવામાં કંઈ ભૂલ થઈ હોય, કંઈ માહિતી અપડેટ કરવાની હોય તો અરજી અપડેટ કરવા ઉપર ક્લિક કરવું અને બધું કમ્પ્લીટ હોય, બરાબર હોય તો ડાયરેક્ટ અહીંયા અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો એના ઉપર ક્લિક કરવું. આટલું કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે જે તે ખેડૂતનો અત્યારે જે અરજી નંબર છે એ અરજી નંબર ઓટોમેટિક આવી જશે, જમીનનો ખાતા નંબર પણ આવી જશે અને તમે જે રેશન કાર્ડ નાખેલ છે રેશન કાર્ડ પણ આવી જશે. ત્યારબાદ નીચે કેપ્ચા કોડ નાખેલ છે. કેપ્ચા કોડ અહીંયા આપણી નજર સામે જે આવે ઉપર મુજબનો કેપ્ચા કોડ લખવાનો છે અને નીચે સર્ચ ઉપર ક્લિક કરવું. આટલું કરીએ ખેડૂત મિત્રો એટલે અરજીની તમામ વિગત આપણી સામે આવી જશે. ત્યારબાદ સાવ નીચે જવાનું છે અને અરજી કન્ફર્મ કરો ઉપર ક્લિક કરવું. ત્યારબાદ ઉપર પૂછવામાં આવશે કે શું તમે માહિતી કન્ફર્મ કરવા માગો છો. કન્ફર્મ કર્યા પછી અરજીમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં, જેના પર ઓકે આપવું. ઓકે આપ્યા બાદ ખેડૂત મિત્રો તમારી અરજી કન્ફર્મ થઈ જાય છે અને અરજી કન્ફર્મ થઈ ગઈ છે એવું લખાણ આવી જાય છે. ત્યારબાદ અરજી પ્રિન્ટ કરવા ઉપર ક્લિક કરો, એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો ત્યારબાદ પાછી અરજીની વિગત આવી જશે, ખાતા નંબર આવી જશે, રેશન કાર્ડ આવી જશે, નંબર અહીંયા આગળ ઉપર જણાવ્યા મુજબનો કેપ્ચા કોડ આપણે લખવાનો છે. આટલું લખીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ પ્રિન્ટ ઉપર ક્લિક કરવું. પ્રિન્ટ ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અરજી તમારી થઈ ગઈ અને અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે તમારી અરજી થઈ ગઈ છે અને આપણે જોઈ શકીએ છીએ કે આ અરજી થઈ ગઈ છે. આ અરજીની પ્રિન્ટ ખેડૂત મિત્રો તમારે કાઢી લેવાની છે અને પોતાની પાસે રાખવાની છે, અથવા જે કોઈ ઘટકમાં વિવિધ યોજનાઓ ખેતીવાડી, બાગાયત, પશુપાલન જે કોઈ વિભાગમાં જે ઘટકમાં અરજીની પ્રિન્ટ તમારે ડોક્યુમેન્ટ સાથે નકલમાં દિન 7માં રજૂ કરવાની હોય ત્યાં આગળ તમારે રજૂ કરવાની હોય છે. અને અમુક ઘટકો એવા હોય છે કે જેમાં અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની હોય છે અને કોઈ જે તે સાધનમાં મંજૂરી મળે પછી સાધનની ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ સાથે આ અરજી જોડીને આપવાની હોય છે. ખેડૂત મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા બિલકુલ મફતમાં પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા વિડીયોમાં જણાવ્યા મુજબ તમામ પ્રક્રિયા કરી બિલકુલ મફતમાં સારી અને સરળતાથી અરજી કરી શકો છો અને વિવિધ યોજનાઓમાં વિવિધ ઘટકોમાં આ રીતે અરજી કરી લાભ મેળવી શકો છો. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે હજુ સુધી આપ સૌએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ ખૂબ જ ઉપયોગી માહિતીવાળા વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય એ ગ્રુપમાં આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.